તો અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. વસ્ત્રાલ વિસ્તારના રહીશો માટે જે રીતે વાગ્યા પર ડામ જેવો ઘાટ ઘડાયો છે, એક તરફ વરસાદી પાણી ભરાવાની સમસ્યા તો બીજી તરફ ડ્રેનેજના પાણી બેક મારીને રસ્તા ઉપર ભરાવાની સમસ્યા થઈ રહી છે. Vastral ward sub zonal office પાસે ડ્રેનેજના પાણી બેક મારી રહ્યા છે. ડ્રેનેજના પાણી બેક મારી રસ્તા પર ભરાતા સ્થાનિકો સાથે વાહન ચાલકો પણ પરેશાન છે. આ સમસ્યા આજકાલની નહીં પરંતુ ઘણા વર્ષોથી હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ઝોનલ ઓફિસ પાસે જ આ પ્રકારની સમસ્યા હોવાથી તંત્રની કામગીરી કેવા પ્રકારની થઈ રહી છે તેને લઈને સ્થાનિકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે. સ્થાનિકોએ વસ્ત્રાલ વિસ્તારમાં વરસાદી પાણી કરતા ડ્રેનેજના પાણી વધુ ભરાવાની સમસ્યા હોવાના પણ આક્ષેપ કર્યા. પાણી ભરાવાની સમસ્યાથી મુક્તિ મળે તેવી લોકો માંગ કરી રહ્યા છે, પરંતુ લોકોનું સાંભળનાર કોઈ નથી, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ રીતે લોકોને ગટરના પાણી તેમના ઘરમાં આવે તે પ્રકારની સ્થિતિ ઊભી કરીને મૂકી દે છે.
હું વસ્ત્રાલ એસપી રિંગ રોડ ખાતે આવી પહોંચ્યો છું અને ત્યાં લોકો માટે વાગ્યા ઉપર ડામ આપ્યા જેવો ઘાટ સર્જાયો છે. એટલા માટે કારણ કે મારી પાછળનો આ જે રસ્તો જોઈ શકાય છે તે વસ્ત્રાલ સબ ઝોનલ વોર્ડ જે કચેરી છે તેની પાસેનો આ રસ્તો કે જ્યાં સામાન્ય વરસાદમાં આ જે સબ ઝોનલ ઓફિસ પાસેના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાય એ સમસ્યા છે જ. અને આ બીજી સમસ્યા આ નીચે જોઈ શકાય છે કે જ્યાં ડ્રેનેજમાંથી પાણી બેક મારી રહ્યા છે. આ બેવડી સમસ્યાથી લોકો પરેશાન છે અને આ ક્યાંથી પાણી આવે છે તેનો લોકોને ખ્યાલ નથી. આપ શું કહેશો, આ પ્રકારના પાણી ક્યાંથી,
દર વર્ષે આ રીતના જ પાણી વરસાય છે. લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. લોકો ઘણી બધી પબ્લિકો ગાડી આ તે જેટલું વરસાદનું પાણી અહીંયા નથી આવતું એનાથી વધારે આ ગટરનું પાણી આવે છે. ત્યાર સુધી સરકાર કે કોર્પોરેશન કોઈ બી આનું સોલ્યુશન નથી લાવતી. આવતા જતા લોકોને બધાને તકલીફ પડે છે અને આટલી આટલી દુર્ગંધ આવે છે, છતાંય કોઈ વસ્તુથી કોઈ તંત્ર કામ કરવા તૈયાર જ નથી. તમે જ બાજુમાં જ જુઓ તો મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ છે, છતાંય કોઈ કરતા નથી. એમના એનો કોઈ ખ્યાલ નથી.
એટલે ક્યાંથી પાણી આવતું હશે ખ્યાલ ખરો?
બાકી આ બહુ ગટરનું પાણી છે અને એટલી ગંધ આવે છે.
આ એક 3 વર્ષથી આ પ્રોબ્લેમ છે કે જેનો પ્રોબ્લેમ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ બાજુમાં હોવા છતાં આનું સોલ્યુશન આવતું નથી. હું પંચરત્ન આવાસમાં રહું છું, જ્યાં મારી આ સમસ્યા છેલ્લા 3 વર્ષથી છે. મારી સોસાયટીનો એક માળ ડૂબી જાય છે, એ છતાં કોર્પોરેશનના પેટનું પાણી હલતું નથી. માટે સરકારને એક વિનંતી છે કે અમારે આ જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ લાવે.
જે ઉપરનું ડ્રેનેજનું ઢાંકણું જોઈ શકાય છે એની પર આ વજન મૂકવામાં આવ્યો છે, માટે આ રીતે પાણી બહાર આવી રહ્યા છે. જો આ ઉપરનું વજન ન હોય તો આ ઢાંકણું પણ પ્રેશરથી ક્યાંક ફેંકાઈ જાય એવી પરિસ્થિતિ છે. એટલું પ્રેશર છે, એનો મતલબ એ થયો કે ક્યાંક પમ્પિંગ ચાલુ છે અને તેનું પાણી અહીંયા આવી રહ્યું છે, માટે આ પ્રકારે પાણી બેક મારી રહ્યા છે. જે તંત્રએ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે જો ખુદ સબ ઝોનલ ઓફિસ છે વસ્ત્રાલ વોર્ડની, તેની બાજુની જ પરિસ્થિતિ જો આ પ્રકારની હોય તો આસપાસના વિસ્તાર અને અમદાવાદ શહેરની પરિસ્થિતિનો આંક લગાવવો એક અઘરો છે કે ત્યાં શું પરિસ્થિતિ હોઈ શકે છે. એટલે કે તંત્રએ ધ્યાન આપવાની જરૂર છે, અધિકારીએ ધ્યાન આપવાની જરૂર છે, જેથી કરીને નીચલા લોકો ઉપર ધ્યાન આપીને કામગીરી કરી શકાય અને આ પ્રકારની સમસ્યા પણ દૂર કરી શકાય. કેમેરામેન સૂર્યપ્રકાશ શર્મા સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.